નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 7, જેનું નામ છે सूक्तयः, જેનો ગુજરાતી અર્થ થાય છે સૂક્તિઓ, તે પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. પાઠ 7, સૂક્તિ નંબર 1, જ્ઞાનમ ભારઃ ક્રિયામ વિના. તેનો અનુવાદ જોઈએ. ક્રિયા એટલે કે કર્તૃત્વ વિનાનું જ્ઞાન ભારરૂપ છે. અર્થાત બીજો અર્થ છે, અમલમાં મૂક્યા વિનાનું જ્ઞાન બોજારૂપ બને છે. પ્રસ્તુત સૂક્તિ ક્યાંથી લેવામાં આવી છે તે સમજીએ. પ્રસ્તુત સૂક્તિ હિતોપદેશમાંથી લેવામાં આવેલી છે. ભાવાર્થ છે, જ્ઞાની પુરુષ જ્ઞાન અનુસાર આચરણ ન કરે તો તેનું જ્ઞાન વ્યર્થ છે, એટલે કે બોજારૂપ છે. મેળવેલા જ્ઞાનને આચરણમાં ન મૂકનાર માણસ સમાજમાં આદરને પાત્ર બનતો નથી. જ્ઞાની પુરુષ ક્રિયાવાન હોય, અર્થાત તેના કર્મ તેના જ્ઞાનને અનુસરતા હોય તો તેનું જ્ઞાન શોભી ઉઠે છે. પોતે મેળવેલા જ્ઞાનને પોતાના ચરિત્ર દ્વારા ચરિતાર્થ કરનાર જ્ઞાની જ શોભે છે. તે જ ખરો જ્ઞાની છે. સૂક્તિ નંબર 2, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. અનુવાદ છે, જનની એટલે કે માતા, જન્મભૂમિશ્ચ અને માતૃભૂમિ, સ્વર્ગાદપી એટલે કે સ્વર્ગ કરતાં પણ, ગરીયસી એટલે કે મહાન અથવા તો ચડિયાતી. માતા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ વધારે મહાન છે. પ્રસ્તુત સૂક્તિ રામાયણમાંથી લેવામાં આવેલી છે. માતાની જોડ મળવી મુશ્કેલ છે. જેને માતાનું વાત્સલ્ય મળ્યું હોય છે તે ભાગ્યશાળી ગણાય છે. સ્વર્ગનું સુખ પણ માતાથી પ્રાપ્ત થતા સુખ આગળ ફીક્કું ગણાય. એ જ રીતે જે ધરતી પર આપણો જન્મ અને ઉછેર થયો હોય તથા જ્યાં આપણું જીવન ઘડતર થયું હોય તે ધરતી, તે જન્મભૂમિ પણ આપણી માતા જ છે. તે જન્મભૂમિની રક્ષા કરવી એ આપણી નૈતિક ફરજ છે. કેટલાક દેશભક્તો જન્મભૂમિ ખાતર પોતાના પ્રાણોની આહુતિ પણ આપી દે છે. આમ પ્રત્યેક વ્યક્તિ માટે જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતાંય અધિક છે.
સૂક્તિ નંબર 3, આપદી મિત્ર પરીક્ષા. આપદીનો ગુજરાતી અર્થ થાય છે આફત અથવા તો મુશ્કેલી. મિત્ર પરીક્ષા એટલે કે મિત્રની પરીક્ષા. આફત વખતે એટલે કે મુશ્કેલી વખતે મિત્રની પરીક્ષા થાય છે. પ્રસ્તુત સૂક્તિ હિતોપદેશમાંથી લેવામાં આવી છે. ભાવાર્થ: સાચો મિત્ર સુખમાં, દુઃખમાં અને ગમે તેવી આફતમાં પોતાના મિત્રને છોડતો નથી. તેને સદા સાથ સહકાર આપે છે. માથું આપે તે મિત્ર, તાલે મિત્ર અનેક. આ એક ગુજરાતી કહેવત છે. અર્થાત મિત્ર ખાતર જે પોતાના પ્રાણોની આહુતિ આપવા પણ તૈયાર હોય તે જ સાચો મિત્ર કહેવાય છે. પરંતુ માર્ગમાં મળતા એટલે કે રસ્તામાં મળતા જે તાલી આપી પોતાની મિત્રતાની જાહેરાત કરતો રહે છે તે સાચો મિત્ર નથી. આવા તાલી મિત્રો તો પોતાની ગરજ સરી જતાં મિત્રને છોડી દે છે. આવા મિત્રોને કદી પણ વિશ્વાસ ન કરવો. સૂક્તિ નંબર 4 છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. શ્રદ્ધાવાનનો ગુજરાતી અર્થ થાય છે કે શ્રદ્ધાવાળો એટલે કે આત્મવિશ્વાસવાળો. લભતે ક્રિયાપદ છે એટલે કે પ્રાપ્ત કરવું, મેળવવું. જ્ઞાનમ એટલે કે જ્ઞાન. શ્રદ્ધાવાળો એટલે કે આત્મવિશ્વાસવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે. પ્રસ્તુત સૂક્તિ શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં 39મા શ્લોકમાં આપેલ છે. ભાવાર્થ છે, જે વ્યક્તિમાં શ્રદ્ધા કે આત્મવિશ્વાસ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ સેલ્ફ કોન્ફિડન્સ હોય છે, તે વ્યક્તિ જ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી શકે છે. શ્રદ્ધા મનુષ્યને આંતરિક શક્તિ આપે છે. શ્રદ્ધા દ્વારા કઠિન જ્ઞાન પણ વ્યક્તિ સુગમતાથી પ્રાપ્ત કરી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે જેની જેવી શ્રદ્ધા હોય છે તે તેવો જ બને છે. આમ ગુરુમાં કે તત્વમાં શ્રદ્ધા ધરાવતો માણસ જ સાચું જ્ઞાન મેળવી શકે છે. સૂક્તિ નંબર 5 છે, બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. અનુવાદ છે, જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. પ્રસ્તુત સૂક્તિ સંસ્કૃત સાહિત્યના સુભાષિત ભાંડાગારમાંથી લેવામાં આવી છે. ભાવાર્થ છે તેનો, આ સૂક્તિ બુદ્ધિનો મહિમા વર્ણવે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. શારીરિક બળ કરતાં બૌદ્ધિક શક્તિ ચઢિયાતી છે. માણસ બુદ્ધિ વડે કોઈ પણ કાર્ય સરળતાથી પાર પાડી શકે છે. માટે માણસે પોતાની બુદ્ધિનો વિકાસ કરવો જોઈએ. બુદ્ધિશાળી માણસ જ હિંસા આચર્યા વિના પોતાની બુદ્ધિના ઉપયોગથી ગમે તેવી મુશ્કેલ સમસ્યાથી બહાર નીકાળી શકે છે અથવા તો નીકળી શકે છે. ગુજરાતીમાં પણ કહેવત છે કે બુદ્ધિ આગળ બળ પણ પાણી ભરે. આથી મુશ્કેલીના સમયે માણસે ગભરાયા વગર બળથી નહીં પણ કળથી એટલે કે બુદ્ધિથી કામ લેવું જોઈએ.
સૂક્તિ નંબર 6 છે, સંઘે શક્તિ કલૌ યુગે. એટલે કે અનુવાદ છે, સંઘે એટલે કે સંગઠનમાં, શક્તિ એટલે કે શક્તિ, કલૌ યુગે એટલે કે કળિયુગમાં. કળિયુગમાં સંગઠનમાં શક્તિ હોય છે. પ્રસ્તુત સૂક્તિ સંસ્કૃત સાહિત્યના સુભાષિતમાંથી લેવામાં આવેલી છે. ભાવાર્થ છે, કોઈ પણ કાર્ય કરવા માટે સંગઠન શક્તિની જરૂર પડે છે. કોઈ કામ સામૂહિક રીતે કરવામાં આવે તો તેમાં ધારી સફળતા મળે છે. સંપીને એક થઈને કોઈ પણ કઠિન કાર્યને સફળ બનાવી શકાય છે. ગુજરાતીમાં કહેવત છે કે ઝાઝા હાથ રળિયામણા, ઝાઝી કીડીઓ સર્પને તાણે, સંપ ત્યાં જંપ. સંગઠનમાં બળ છે. સૂક્તિ નંબર 7, શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. અનુવાદ છે, શરીર માધ્યમ એટલે કે શરીર, ખલુ એટલે કે ખરેખર, ધર્મ સાધનમ એટલે કે ધર્મનું સાધન. ખરેખર શરીર એ ધર્મનું પહેલું સાધન છે. પ્રસ્તુત સૂક્તિ કાલિદાસના કુમાર સંભવમાંથી લેવામાં આવેલી છે. ભાવાર્થ છે, પ્રસ્તુત સૂક્તિ શરીર સ્વાસ્થ્યનું મહિમા ગાન કરે છે અને એમાં શરીરને આત્માનું મંદિર કહ્યું છે. શરીર જ પરમાત્માને પ્રાપ્ત કરવાનું પ્રમુખ સાધન છે. આ દુનિયામાં મનુષ્યને તેના માતા પિતા, ગુરુજનો, દેશબાંધવો વગેરે પ્રત્યેની ફરજો બજાવવાની હોય છે. આ ફરજો જ ધર્મ છે. ધર્મનું પાલન શરીર વડે જ થઈ શકે છે. આથી મનુષ્યે શરીરને સ્વસ્થ અને સશક્ત રાખવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો તેને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, શુભમ, ધન્યવાદ.